સાહિત્ય પરિષદ દ્વારા આયોજિત બાળ નાટ્ય શિબિર 2025નો શુભારંભ 22 મે 2025ના રોજ થયો અને 31 મે 2025 સુધી ચાલ્યો. આ શિબિરમાં 5થી 15 વર્ષના વયના 55 બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં તેઓએ નાટ્યકળા, અભિનય, ભાવ પ્રદર્શન અને સ્ટોરી ટેલિંગની વિવિધ કળાઓ શીખી. આ શિબિરનો હેતુ ગુજરાતના ઉભરતા રંગકર્મીઓને પ્રોત્સાહન આપવું અને નાટ્ય ક્ષેત્રે નવી પ્રતિભાઓને ઉજાગર કરવાનો હતો. 22મી 2025ના રોજ ગુજરાતી સાહિત્ય પરિષદ ખાતે શિબિરનું ઉદ્ઘાટનમાં ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ હર્ષદ ત્રિવેદીની ઉપસ્થિતિમાં થયું. તેમણે માતૃભાષાના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું કે દરેક માતા પિતા પોતાના બાળકોને ગુજરાતી સાહિત્યના સમૃદ્ધિનો પરિચય કરાવવો જોઈએ. અભિનય એ એક એવી કળા છે જે બાળકોની અનુભૂતિ અને સર્જનાત્મકતાને નવો આયામ આપે છે. આ શિબિરમાં ભાગ લેનાર બાળકોએ ગુજરાતી રંગભૂમિનું ભવિષ્ય બનશે તે પ્રકારનો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો. સાથે જ ત્યાં આવેલા મહાનુભાવોએ આ મામલે શું કહી રહ્યા છે તે
ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા આયોજિત આપણી આજે બાળ નાટ્ય શિબિર 2025 જે 22મી મેથી 31મી મે સુધી ચાલી, તેમાં 55 જેટલા બાળકોએ ભાગ લીધો. અને આ જે બાળકોને માટે આજે પ્રમાણપત્ર વિતરણનો અમે સમારોહ રાખ્યો છે, તો એ પ્રમાણપત્ર અમે બાળકોને નથી આપી રહ્યા, બાળકો સાહિત્ય પરિષદને આપી રહી છે કે સાહિત્ય પરિષદ એમનો વિકાસ અને ઉછેર ખૂબ સારી રીતે કરી શકે છે. અમારા જે સાહિત્ય પરિષદના પ્રમુખશ્રી છે હર્ષદભાઈ ત્રિવેદી, તેમનું પણ એક વિઝન રહ્યું છે કે અમારું જે નવું બાળ ભવન બન્યું છે તે બાળ ભવનમાં ગુજરાતી ભાષાનો, સંસ્કૃતિનો એક વિકાસ થાય અને એક સરસ સંયોગ રચાય કે જેનાથી આવનારી પેઢી એક ભવિષ્ય જે આપણું છે એ ખૂબ જ સારી રીતે એક સુનિશ્ચિત ભવિષ્ય બનાવી શકે. તે સિવાય અમારા જે મહામંત્રી છે સમીરભાઈ ભટ્ટ, તેમણે પણ બાળકોને એક એશ્યોરિટી આપી છે કે ક્યારેય પણ કોઈ પણ બાળક આવશે, પરિષદના દરવાજા તેમના માટે હંમેશા માટે ખુલ્લા રહેશે. અને દરેક બાળકોને જે અત્યારે મને સાંભળી રહ્યા છે તેમને મારી વિનંતી છે કે તમે પરિષદમાં આવો. અમે એટલે કે આખી ગુજરાતી સાહિત્ય પરિષદ તેમને આવકારવા માટે આતુર છીએ.
સાંભળ્યા હાલ ગુજરાત સાહિત્ય પરિષદ શિબિરના ઉદ્ઘાટનના કાર્યક્રમમાં મહાનુભાવોએ પણ પોતાની વાત કરી છે. સાથે જ બાળકોમાં જોમ અને જુસ્સો વધારવા માટેના પણ તેમના પ્રયત્ન કરવામાં આવ્યા છે અને બાળકોની પ્રતિભાને પણ તેમણે બિરદાવી છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.